જય હિન્દ, જય ગૌ માતા મિત્રો. વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મ, સંપૂર્ણ ગાય આધારિત કૃષિ. જોઈ લો મિત્રો, હવે તમે બધાને કેરી પૂરી થઈ ગઈ હોય તો હવે અમારે કેરીની શરૂઆત થઈ છે. જો કે ઘણા બધા અમારા ફાર્મમાં પ્રાકૃતિક આંબા છે, પણ મોટા ભાગના પૂરા થઈ ગયા. પણ આ એક એવો આંબો છે જે બારે માસ છે અને વિસ્તારા એમની જાત છે અને દેશી કેરી છે અને સ્વાદમાં, ટેસ્ટમાં ખૂબ જ મીઠી અને થોડીક ખટમધુરી એવી આ કેરી બારે માસ. હવે આ બારે માસ આંબાની કેરી આવે છે, પણ અત્યારે અમારે પૂરો ફાલ છે. આનો ચોમાસાનો જે ફાલ હોય એ અત્યારે ઉતારી લીધો છે અને હવે આનો દાબો નાખવાનો છે. અને હજી અમારે લગભગ અંદાજિત 15-20 દિવસ સુધી આ કેરી ખાવામાં ચાલશે. તો બારે માસનો આંબો મિત્રો તમે પણ વાવો કે જેથી બારે માસ કેરીની મોજ માણી શકો. અને આની જે સિઝન અનુસાર આની સિઝન જ અત્યારે આવે તો આ કેરીમાં કોઈ બગાડ કે કોઈ નુકસાન થતું નથી, કારણ કે